નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વલસાડ જિલ્લા પોલીસે ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત વલસાડ જિલ્લાના બેંક એકાઉન્ટની તપાસ કરી સાયબર ફ્રોડ આચરતી ટોળકીનું એક મસ મોટું રેકેટ ઝડપી પાડ્યું છે. વલસાડ જિલ્લા પોલીસે સમગ્ર જિલ્લાના શંકાસ્પદ બેંક એકાઉન્ટની તપાસ કરી સાયબર ટોળકીના બે આરોપીઓની ધરપકડ કરી કુલ ત્રણ કરોડથી વધુનું મસ મોટું સાયબર ફ્રોડ રેકેટ ઝડપી પાડ્યું છે. પોલીસની આગામી તપાસમાં અનેક ચોંકાવનારા ખુલાસા થવાની શક્યતાઓ જોવાઈ રહી છે. પોલીસે કાદિરની ધરપકડ બાદ વધુ બે
અત્યાર સુધીમાં આ બાબતે કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. એમાં ચાર તારીખે જે આરોપીની ધરપકડ કરવામાં હતી, અયુબ કાદિરભાઈ શેખ, એના લગભગ જુદી જુદી બેંકોમાં અને અને પત્નીના નામના પંદર એકાઉન્ટ્સ જે છે એ એમને મળ્યા હતા. એની ડિટેલની તપાસ કરતા બંને આરોપીઓ મિતેશ દીપકભાઈ પટેલ અને તુષાર બાબુભાઈ ઘંટાળા, એ બેની ઇન્વેસ્ટિગેશનમાં એમના અત્યાર સુધીમાં કુલ ચાલીસ જેટલા જુદી જુદી બેંકોમાં એકાઉન્ટ્સ હોવાની મને માહિતી મળેલ છે. હાલ બંને આરોપીઓ જે છે પોલીસ કસ્ટડીમાં રિમાન્ડ હેઠળ છે. હજુ બીજા બીજું વધુ એકાઉન્ટ્સ મળવાની સંભાવના નકારી શકાય તેમ નથી.
કેટલા કરોડનું સ્કેમ?
અત્યાર સુધી જે ઇન્વેસ્ટિગેશન છે એમાં કુલ અત્યાર સુધીમાં ત્રણ કરોડ આઠ લાખ એકતાલીસ હજાર ત્રણસો ને બાસઠ રૂપિયા જેટલું કૌભાંડ હોવાનું જણાઈ આવેલ છે.
મુખ્ય આરોપી કોણ છે? અત્યારે વિદેશ છે?
મુખ્ય આરોપી જે છે, મેં આપને કહ્યું એ મુજબ મુખ્ય આરોપી જે છે મિલન ઉર્ફે મિલો સુરેશભાઈ વાઘેલા, જે હાલમાં ભારત બહાર હોવાની પ્રાથમિક માહિતી અમને મળી છે. એની તપાસ હજુ હાલ ચાલી રહેલ છે. છે જે બંને આરોપી પકડાયા છે, મિતેશ દીપકભાઈ પટેલ અને તુષાર બાબુભાઈ ઘંટાળા, એ બંનેની પૂછપરછમાં અને ઊંડાણપૂર્વક તપાસ કરતા અત્યાર સુધીમાં કુલ ત્રણ કરોડ ત્રણ કરોડ આઠ લાખ રૂપિયા જેટલી રકમ જે છે એનો સાયબર ફ્રોડ પ્રાથમિક દ્રષ્ટિએ થયો હોવાનું જાણવા મળેલું છે. અન્ય કિસ્સામાં જે છે મિલન સુરેશભાઈ વાઘેલા, તેની તપાસ તજવીજ ચાલુમાં છે. મિતેશ અને તુષારભાઈ હાલ પોલીસ કસ્ટડીમાં અને રિમાન્ડ ઉપર છે. કેટલીક ઠગ ટોળકીઓ જે છે એ જ્યારે કોઈ સાયબર ક્રાઇમ આચરે છે ત્યારે એ સાયબર ક્રાઇમના નાણાં અમુક એકાઉન્ટમાં જમા કરાવે છે. આ પર્ટિક્યુલર એવા એકાઉન્ટ્સ છે જે એકાઉન્ટને બીજા વ્યક્તિના નામના એકાઉન્ટ હોય છે, પણ એ એકાઉન્ટ વાપરવા માટે જે તે વ્યક્તિને કમિશન રૂપે પૈસા આપવામાં આવતા હોય છે. એટલે મૂળ વ્યક્તિનો એકાઉન્ટ નથી હોતું, પણ બીજાનો વ્યક્તિનો એકાઉન્ટ એ પોતે આ સાયબર ક્રાઇમના ફ્રોડમાં વાપરતા હોય છે. આ જે પ્રકારના એકાઉન્ટ છે તેને મ્યુલ એકાઉન્ટ કહેવામાં આવે છે.